એટલે ભૂરા,
બોલો,
આ આ છોકરો આપણા ગામનો નહીં?
એ બતાવજો.
આ જોજે,
વાહ,
આ કોનો છોકરો છે?
આ તો શોભાન છોકરો છે, શકલો.
શકલો છે એમ?
હવે શકલો છે,
જોવો કે લાજે, ફોન લાય, ફોન લાય, ફોન લાય, ફોન લાય, ફોન લાય. જો કે આ કર્યું છે ભાઈ, સરપંચ શરમ ભરે છે.
શોભા શોભાનો છે.
સોંભાનો છે જો, પણ આ ભાઈ આ સરપંચ શરમ ભરે છે. હા, અરે શાને શરમ ભરી છે હું તમારી? હા, અરે કદી હું તો તારું ઓહો કદી મોઢું જોયું નહીં, અને આ ઓને કર્યું છે. આ આ સરપંચ શરમ ભરે છે, જો કોને આ કર્યું છે.
શું બનાવી? શું બનાવી? રીલ્સ બનાવી છે.
આ રીલ્સ બનાવી છે એટલે તો આ ઓની કોઈ દાડો હું શાને શરમ ભરી એવાનો ઓળખતો નહીં રે.
આ તો ગીત આવી છે એટલે બનાવી છે.
ગીત આવ્યું છે એટલે પણ આ મારી આબરૂનો સવાલ છે. હું તાણે ફોન નંબર છે? શું મારો નંબર છે?
જોવે, લગાવ.
લાય નંબર, લાય નંબર, લાય. બોલ.
ઇઠોતેર
ઇઠોતેર
સો વીસ ચોત્રીસ સાત બાવન.
સો વીસ ચોત્રીસ સાત બાવન. હલો,
હલો,
અલે કોણ બોલ્યું લે?
ચકો બોલું, ચકો.
શકો, આ પેલા સોમાન છોકરો.
ઓવા,
હા હા, આમાં આજકાલ તમે બહુ હવામાં ઉડો છો.
કોણ બોલો તાય? કોણ બોલો?
તારો બા બોલો, સરપંચ, સરપંચ બોલો.
અરે સરપંચ નો ફોન આવ્યો છે, સરપંચ નો ફોન આવ્યો.
હા,
હા બોલો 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 સરપંચ, શું કહેતા હતા કયો?
તમે આ આજકાલ પેલા ઉત્તરાયણના ઉત્તરાયણના પહેલા પેલા પતંગના પઠન ચગવા માંડે છો.
શેમ શું થયું તું?
શેમ આ? અલે તારે તારી શરમ શાને ભરી મુએ?
હાની શરમ? મને તો શું ખબર છે હાની શરમ પડી.
ના ના, તમે આ પેલા ફોનમાં શું બનાવી મેલ્યું છે લે? હે,
એ તો વિડીયો બનાવ્યો છે, એ તો ગીત છે એવું યાર.
ગીત છે લે? અરે આ મારી આબરૂ, મારી મોસના વોકળા નેસા પાડી દીધા. સરપંચ શરમ ભરે છે. હા, અને તમારે
એ તો આખી આખા ગુજરાતમાં એના વિડીયો ચાલુ છે યાર. હું તો વિડીયો બનાવી, હું ગુનો કર્યો મેં?
અરે મારા ગામમાં કોઈ જેનો છોકરો આવો વિડીયો બનાવતો નહીં, તું તું સરપંચ શરમ ભરે છે. ભૂરા, જો કા વાને કર્યું છે આ શકલો, તારું મોઢું બતાવજે મને ખાલી. તું અસલ મોઢું બતાય તારું. શોકણ છે તું?
ઘેર શું હાલ તો
અને તાર બાપો શું જો?
બાપો એ બેહન સાર નાખે છે.
તાર બાપાને લઈને તું આય હાલ. હું કહું એટલે તું હાલ આવી જા. હું કીધું ફટાફટ.
હાર હેડો આવું છું, આવું છે.
કેટલી વાર થાય?
અમારે સાર નાખી દીધી પૈના આવીએ ઢોર બોર.
આ તો તમારી હવા કાઢી નાખું. સરપંચ શેના પડે છે પાછા કરી છો. જોવો આઈ, હાલ આવો, હાલ આવો.
હાર આવીએ હેડો, આવીએ આવીએ.
ના ના ભૂરા, મને પૂછ્યા વગર ગામમાં કોઈ કશું કોમ નહીં કરતું.
હમ
સવારમાં ઉઠે ઉઠે તો મને પૂછ્યા વગર સા નહીં પીધો. અને આજ આજકાલનો છોકરો કે સરપંચ શરમ ભરે છે. આ મામાની શરમ કાઢી નાખું હું. આબા દે આજ તો ખાલી હું વાટ જ જોઈ રહ્યો છું. પેલો પરોનો તૈયાર કર, સરપંચને શાને શરમ ભરી?
તૈયાર જ છે તું
બસ આબા દે હોય.
એ કમ્પ્લીટ થઈ જશે. આમ ના હોય તો પોણી વાળી દેવું છે કે તૈયાર થઈ જાય આમ. હા, એમ તડકો સડે છે, ના હોય તો ઘેર જતું રહેવું પડશે.
લે બાપા,
અરે શકા તું હોય કરવા આવ્યો વળી?
અરે આ સરપંચને ફોન કર્યો બાપા, તે મને તો એ બોલાયો છે. અને મને કીધું કે હેડો ઈ કોમ છે કે, અને મને તો જેવું તેવું કહેતા કે તમે પતંગના પતંગ ઉડ્યા છો અને આ બધું કહેતા હતા મને તો યાર એવું કહેતા હતા.
વળી સરપંચ નરવો થઈ ગયો. ના ના, એને તો આખો દાડો સરપંચ એવું કહેતા હતા એમ
હવે કે તાર બાપાને બાપાને લઈને આવે કણ કોમ છે તારું, તે મને તમને બોલાયા છે.
એને, પણ એને જરૂર હા તો એ વૈકણ આપણો ઘેર આવશે. ઈ ઈ ના જવાનું હોય એના ઘેર હોમાં રકેબે થોડો આખો દાડો અમે ફરજ છે.
અરે પણ ફોન કરીને કીધું તો મને તો શણકા કરતો હતો યાર, મને તો બીક લાગી. સરપંચ કીધું ફોન આવ્યો તો યાર શું કરવાનું મારે તો?
એ હું હના સણકા કર ફોન કરશે, એને જરૂર હતો ના ઘેર આવશે. તાણ
બરાબર છે, ફોન આવ્યો છે, ફોન આવ્યો છે, એ સરપંચનો જ ફોન છે જાણે. હોવા, સરપંચનો ફોન.
ઉપાડ
હલો, હા બોલો સરપંચ.
હલો, અલે તું કેટલી વાર ચાલે છે હજી આવ્યો ના?
એ આવવા નતું પણ ડોહો મારે તો બગડ્યા છે કે સરપંચને જરૂર હોય તો આવો, મારે શું જરૂર છે, જરૂર હોય તો ઘેર આવી એમ કીધી સરપંચ.
શેમ? ઓલે ઓ ઓ ઓ ઓ તમે સરપંચ મોટા થઈ જાય એમ?
એટલે મારે ડોહો કીધી, મને હું કરું તાર, મને તો કીધું એ કીધું તો મને
અલે તમે તમારી શરમ શાને ભરી છે?
ઘેર બોલાય તું તાર.
હું તમે ઓય આવો મારા ઘેર આવો પેલા. તમે તારા ડોહાને કે તારા ડોહાને લેતા પેલા.
ડોહો તો એમ કહે કે સરપંચને જરૂર હોય તો આવે.
અલે તારા ડોહાને ફોન આલજે.
ડોહાનો ફોન આલું ચાલુ રાખો, લેજો તમારે વાત કરવાની કરે બાપા.
અમુ વળી હું વાત કરવી? હા, ઘેર બોલાઈએ કે.
હલો, અલે આ કોણ સોમભાઈ બોલ્યો?
હલો, વાહ વાહ, શું હું બોલું છું કયો સાહેબ?
અરે આ હું કહું છું, આ તારો છોકરો કેટલા વર્ષનો થયો?
હા, મારે તો હોક પચીસ વર્ષનો છે હોય કે જોણે અઢાર વર્ષનો હોય કે જોણે દોઢસો વર્ષનો હોય, તારા બધું શું પૂછવાનું આવે છે? તમે સરપંચ હોય એટલે
એટલે હું કહું છું તારા છોકરાની શરમ શાને ભરી છે?
તાણે
લે મેં
હની શરમ,
ના કે સરપંચ શરમ ભરે છે? હા, અલ્યા તું મારા ઘેર આય, બખારા કર્યા વગર તું મારા ઘેર આય.
હની શરમ. પણ
હું તને કહું છું, હું તારી તારા છોકરાની શાને શરમ ભરી?
પણ સરપંચ મારી વાત સાંભળો તમે.
હે શું છે?
હું શું કહું છું, તમારા જરૂર હોય તો તમે મારા ઘેર આવો, હું ઈ શું કરવા આવું હોમો?
હા, અલ્યા તારા છોકરાએ મારી આબરૂની પથારી ફેવરી નાખી છે આખા ગામમાં.
મારા હું કરી છે વળી?
અલ્યા વિડીયો બનાવી બનાવી નાખ્યા છે કે સરપંચ શરમ ભરે, સરપંચ શરમ ભરે. ચાણી
એ તો પેલો વિડીયો બનાવ્યો સરપંચ વાળો, સરપંચ શરમ ભરે ગીત આવ્યું છે, એમાં સરપંચ નું લેણા દેણા.
પણ સરપંચ તમે વળી તમે આમ ઘેડા છે સરપંચ, તમને ખબર નહીં પડતી? આજકાલમાં પેલું ઇન્સ્ટાગ્રામ ચાલે છે.
આ તો પેલું ગીત આ ગીત આવ્યું તો વિડીયો બનાવ્યો છે, એમાં મને ફોન કરી કરીને આવું કહી છે.
તને છોકરું તો છોકરવટમાં વિડીયો બનાવો, પણ તમારે શું આટલું બધું મગજ મગાલ દેવાના આવે છે મોટો ભૂત?
ભાઈ તું અલ્યા હવારમાં બપોરે ખાવા બેહે ને તોય મને પૂછ્યા વગર ખાવા નહીં બેહતો, બરોબર?
હા હા,
અને તું મને એમ કહે છે કે સરપંચ શરમ ભરે છે, તું તારા છોકરાને લઈને ઘેર આય.
સારું હેડો, હું આવું છું હમણાં. હેડો, મને વિડીયો બતાવો હેડો.
હાર જલ્દી, હાર તું જલ્દી આય.
હા,
હા,
તું એ
આ વિડીયો બનાવી તું એનું યુવાને કોકને જોયો. આ તો ઇન્સ્ટાગ્રામમાં આવે બાપા, એ તો બધા આવે યાર, બધા જાય.
પણ તારા ઈ સરપંચ વિશે શું વિડીયો બનાવવાનો આવતો હતો?
આ તો વિડીયો આખી દુનિયામાં ફરી યાર.
હેડ જે હારું હેડ લે હેડ હેડ જે વાટી વાટી ઘેર હેડ હેડ જી આઈએ ના આઈએ જી
આપણે વિડીયો બનાવીએ તો બધા તો યુવાનો લેના દેના યાર. આપણે હું લેના દેના યુવાન સરપંચ બધા સરપંચ જ હોય, બધા ગામના જુદા જુદા સરપંચ ના હોય યાર.
હેડ તું તાર હેડ.
હા નહીં જી. હા આવો સોમા આવો, બે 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 છોકરા.
ઓવા બે શકા
હું તો ભરો
શકો નામ શકો, ખાસા મોટો શકો થઈ ગયો છે ને.
ઉપર હતા. ઓવા શકો તો મોટો થાય કે તને થોડો જેણો થાય.
ઓય નેસે બે વાત કહું તને.
બે શકા બે ઓય બે હજી
ના ના ઉભો રહે મને, ઉભો રહે મને. હું બેઠા બેઠો બેહું જ છું, આખો દાડો બેઠો જ રહું.
એને પાછી આ લોબા પક્ષ થોડા પલોઠી વાળવામાં તકલીફ પડે છે એટલે
ના એટલે આમ આમ ખાલી નેસો બે મારે મોઢા આમ અધર જોવું પડે, તું ખાલી નેસો બે છે.
ના ના હું તો આખો દાડો બેઠેલો ને બેઠેલો જ રહું છું યાર.
બે હેડ હેડ
હું કહું છું અલે શાને તારી શરમ પડી છે?
એ તો વિડીયો બનાવી દઉં બાપા, આપણે વિડીયો બનાવી પેલું ઇન્સ્ટાગ્રામમાં એની વિડીયો આવી છે સરપંચ, અને એ તો વિડીયો એવું બના અને તો બીજા ગીત બનાવી એના પર હું તો ખાલી એક્ટિંગ જ કરી હતી ને, તો ખાલી વિડીયો બનાવી છે યાર. એમાં એવું કોઈ ના હોય તો બધા બનાવું વિડીયો, તો જેને બનાવો એને બનાવો.
ના એટલે તને તો તને તો પેલા વિક્રમ ઠાકોર બહાર મોકલવો તો એટલે બોલાય છે. તું એક્ટિંગ સારી કરી છે કે એટલે?
એક્ટિંગ તો બરોબર છે, પણ એ તો બધા બનાવે છે યાર વિડીયો, આખું ગોમ બનાવે છે ને યાર.
બનાવત શક.
અરે તું બાંધા.
તાણી યાર આખા બધા વિડીયો બનાવે છે ને યાર, ફેસબુકમાં વિડીયો ને બધા કેટલા
અરે સરપંચ શાને,
પણ સરપંચ તમે વળી હું જેણી જેણી વાતોમાં
બનાવે છે. અમે એક વિડીયો બનાવ્યો
અરે ના ચાલે લે યાર, એવું ચાલતું છે? શાને સરપંચ તારી શરમ ભરી?
શેમ ના ચાલે યાર?
કોઈક દાડો ભરીએ છે તારી ભરીએ છે, આ સસુંદરા શાન ભરીએ છે લે હું.
તને વાત સાચી છે પણ સરપંચ અમે વિડીયો હોય તો મારો છોકરો બનાવે તો ખરો કયો
અરે આવા વિડીયો નહીં બનાવવાના.
એ તો એવું ગીત આવ્યું છે બાપા.
કોક એમ કરીને કોક ગોણોમાં કોક કરી પૈસા લાવે તો મારા ભાઈ એટલો આગળ હેડે સરપંચ.
અરે પણ મારા ગામમાં મારા ગામની આબરૂ જાય સરપંચ શાને શરમ ભરી?
તમે આવા ને આવા વેમોમાં તમારા ઘેરથી જતી રહી અને આવા ને આવા વેમ કરતા કરતા રહ્યા તમે. પછી
અરે મારા ઘેરથી હો જતી રહી, મારે તો હજી દા બાયરીઓ લાવ્યો હોય હું તો સરપંચ સુધી ગમે તે કરું.
અમે શો કહીએ છીએ સરપંચ પણ
તમે સરપંચ દસ બાળી લાવો, પણ અમે એક વિડીયો બનાવી તો મારા બૈરું નહીં તે કોઈક જોઈને આવે કે એટલે હું વિડીયો બનાવ્યો તો કોઈક છોડીઓ જોવું તો ખબર પડે કે ના પડે યાર.
તને
આ જોજે પણ આ વિડીયો સરપંચ શરમ ભરે છે, ઓમ કરી કરીને કી છે પાછા મૂછો વાપરી છે.
પણ આ તો
એમાં તો છે સરપંચનો ફોટો લીધો છે યાર, એમાં તો મારો હોય લાવજો, આ
તે
તમારો ફોટો નહીં એ તો
મારો ફોટો છે યાર,
તારો જ કહું છું તો તારો જ છે, તો આ તારો જ છે. આ મૂછો વાપરી વાપરી કી સરપંચ શરમ ભરે છે.
તારો નહીં શકાનો છે, શકો કહેવાનો.
મારો છે યાર.
હા એ શકો શકો
હા એમ સરપંચ હોય તમારા ઘરના પાછા.
હા એટલે તો આ પેલી વાત હતી કે પેલી છોડીની વાત નથી, એને વાપરે છે એ ઇન્સ્ટાગ્રામ, એટલે હું વિડીયો બનાવ્યો યાર.
ઓવ ઇન્સ્ટાગ્રામમાં તો વિડીયો આવું છે. સરપંચ સાહેબ
જો
યાર વિડીયો બનાવ્યો એમાં હું કરું?
તમે સમજો યાર થોડું,
સર સરપંચ હું શું એટલે બરોબર છે, નકર તમારા ઉપર કેસ થાય છે પાછો. જુઓ તમે મારી વાત માનતા નહીં, બરોબર?
હા તે અમે વિડીયો ડિલીટ કરી નાખીએ વધારજો,
વિડીયો વિડીયો
વિડીયો આપણે શકા ડિલીટ કરી દેજે ના હોય તો.
હું વિડીયો ડિલીટ જ કરી દઉં આખો યાર.
શકા વિડીયો શકા ડિલીટ કરી દેજે અને આવો ફરીથી સરપંચ શરમ ના ભરાવતો પાછો, નકર કોક દાડો શોકો.
ના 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 હું ડિલીટ જ કરી દઉં હાલ જ આવે એ વિડીયો રાખો નહીં, હું ડિલીટ કરી દઉં એમાં.
આ વખત છે ને આ વખત બધું જવા દે. આ વખત સરપંચને છે શરમ નહીં ભરાવી, ખોળ જ ભરાઈ દઈએ ડાયરેક્ટ, ખોળો ભરાઈ દઈએ સાલા કે
હા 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 એમ રાખો.
એટલે એટલે હું લે
તાણ હું તમે શરમ ભરાય, ઢેકણું ભરાય, પૂંછડું ભરાય.
આ ડિલીટ કરી દીધો તો આ વિડીયો આવે જોઈ લો, આવે તો વિડીયો જોઈ લો.
આ વખત સરપંચ તું તાર ખોળો ભરાય મેં
નહીં આવે વિડીયો, ડિલીટ કરી દીધો.
તાણે
ઉભરમાં જોવા દે, મને ચેક કરવા દે.
નહીં આવે, પટી ગયું. ડિલીટ ડિલીટ કઈ ના આવે, હું આવે ના આવે, પટી ગયું.
ડિલીટ કરી દીધો.
તો આ તો ઇન્ટરનેટની દુનિયા તો સરપંચ તમને કશું ખબર જ નહીં હજુ.
આ તો
ના સરપંચ એમ ના બને શું તમે શીખવાડતા હશો મને?
એ તો સરપંચ તો બની ગયા હતા.
હા
આ તો ગામનો.
સરપંચ તમારો વિડીયો જતો રહ્યો ને તો અમે
ઉભો રે, જોવા
હા
નીકળીએ પછી.
ઉભો રે, આ વિડીયો તો જતો રહ્યો, પણ મારી વાત ખબર, આજ પછી કોઈ દાડો એમ ના કહેતો કે સરપંચ શરમ ભરે છે.
હા એમ
હા, એ તો અમે બીજા વિડીયો બનાવશું.
હું કીધું બીજા બનાવજે.
વિક્રમ ઠાકોરનો વિડીયો બનાવ્યો હું,
આપણા આ વખત શરમ નહીં ભરાય, ખોળો ભરાવાનો છે, તું તાર બનાવવાનો છે. લે અમે નીકળીએ.
વિક્રમ ઠાકોરનો વિડીયો બનાવ્યો.
બાયરી લાઈન ને ચોથી ખોરો ભરાય લે,
સરપંચ નો ખોળો ભરાવાનો છે
એ તો વિડીયો બનાવશું એટલે લાવશું.
સરપંચ ને ખોરો ભરાય લે.
તાને
ગોડા ગોડો છે શું છે લે?
હું કેવું શકા?
હું હવે મને લાગે કાયદેસર કાર્યવાહી કરવી પડશે હમણાં.
હા, સી વાત છે.
ના ના, આ કિસ્સે સરપંચ શરમ ભરાય,
ડિલીટ કઈ ના આમ તો તારે કશું ના કરીએ કહો,
હવે
શરમ ભરાય, શરમ ના
આમાં કોઈ ચિંતા
બોલવાની તમારે
ભરાય તો હું ખોળો ભરાવ
નહીં. ડિલીટ કઈ આવે વિડીયો.
શોમાં તારા બોલવાનું ઠેકવાનું નહીં, થોડો માપમાં બોલ ના, હમણાં જીભ કાપીને હાથમાં દીધો હમણાં હાલ.
તારે? લ્યો ને કરીએ બે અમે તાણે.
હારું જાન પાછું શરમ બરમ ના પર આવતું પાછું આવ્યું પાછું મોટું
સારું બે હો
અરે એ તો વિડીયો તો એવા આવશે જાણા. હું વિડીયો તો બનવા જાય એટલે આવશે દેવા.
વિડીયો તાણે આ ઇન્સ્ટાગ્રામ હું કરવા આલી છે?
ના,
વિડીયો બનાવવા તો આલી છે.
એટલે હું શરમ ભરાવા આલી છે, શરમ ભરાવા.
ના ના, ઇન્સ્ટાગ્રામ હું કરવા આલી છે?
વિડીયો તો બનાવશું, વિડીયો તો બનાવશું પાછા.
આ નરેન્દ્ર મોદી ના વિડીયો આવે છે, નરેન્દ્ર મોદી કોઈ ઘેર નહીં આવતો.
એટલે નરેન્દ્ર મોદી ના, પણ મારે તો મારા ગામમાં
તું તાર સકા આપણે નરેન્દ્ર મોદી ના વિડીયો બનાવી નરેન્દ્ર મોદી ઘેર બોલાવો છે.
મારે તો મારા ગામની વાર રાખવાની છે.
તાણે અસલ પાકા રોટલા ખવડાવીને મોકલું નરેન્દ્ર મોદી.
તમે આવા વિડીયો બનાવે થોડું ચાલે? ના ના, ખોટી શરમ ભરાવા હું કોઈ દાડો
તાણે
હું બધા વિડીયો બનાવ્યો બનાવ્યો પાછો વિડીયો તો.
વિડીયો તો બનશી જ.
જો શકલા મારો સમજો, તારો કાસંડા જેવો મોટો ફેવડી કાઢે પાછો, શરમ ભરાવા આવ્યું છે પાછું.
ઓહો
કશો વાંધો નહીં, કાંઈ એમના તો ડૂસો પડે ને નાક થઈ જાય પાછા.
ના ના, જોવા કે તમે જોવો તો આયા છે પાછા સરપંચ શરમ પડે છે, પણ સરપંચને ડિલીટ મારી દીધો ફાટ લઈ ને મને ખબર નહીં પાછી હજી. આવું કરતા વિચાર કરજો ના કે પાછા ડખો થઈ જશે. નમસ્કાર મિત્રો, આ વિડીયો ખાલી ફક્ત મનોરંજન માટે જ બનાવ્યો છે અને જોવાનું ભૂલતા નહીં, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મજા આવે તે તાર બધા વિડીયો જોજો. શું કીધું? જય માતાજી.
ઓહો, અને સ્વથી સ્વથી જોવો છે પાછા, કમેન્ટ મારજો પાછા. ઓહો, કેવું જ પડે કે તાણ કોણ જોવો છે.
એવું એ કેવું પડશે ભાઈ, કમેન્ટ મારજો. શું કીધું? સો ટકા કમેન્ટ મારજો પાછા. અને હું સરપંચ પાછો શરમ બધોની પર પાછો. શું કીધું? જય માતાજી.
હાચું હાચું. હે માં.